બગસરામાં જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા ગૌ સેવા માટે સપ્તાહનું આયોજન. આ આયોજનમાં આજે ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયેલ. આ સપ્તાહનું આયોજન ગૌ સેવા માટે કરવામાં આવેલ છે. આ કથાનું રસપાન વિવેલ સ્વરૂપ સ્વામી કરશે અને તા ચોવીસમી તા ત્રીસ સુધી ચાલુ રહેશે અને જેમાં ગૌસેવકો દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે. બગસરામાં જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા ગૌ સેવા માટે સપ્તાહનું આયોજન. આ આયોજનમાં આજે ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયેલ. આ સપ્તાહનું આયોજન ગૌ સેવા માટે કરવામાં આવેલ છે. આ કથાનું રસપાન વિવેલ સ્વરૂપ સ્વામી કરશે અને તા ચોવીસમી તા ત્રીસ સુધી ચાલુ રહેશે અને જેમાં ગૌસેવકો દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે. બગસરામાં જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા ગૌ સેવા માટે સપ્તાહનું આયોજન. આ આયોજનમાં આજે ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયેલ. આ સપ્તાહનું આયોજન ગૌ સેવા માટે કરવામાં આવેલ છે. આ કથાનું રસપાન વિવેલ સ્વરૂપ સ્વામી કરશે અને તા ચોવીસમી તા ત્રીસ સુધી ચાલુ રહેશે અને જેમાં ગૌસેવકો દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે. બગસરામાં જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા ગૌ સેવા માટે સપ્તાહનું આયોજન. આ આયોજનમાં આજે ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયેલ. આ સપ્તાહનું આયોજન ગૌ સેવા માટે કરવામાં આવેલ છે. આ કથાનું રસપાન વિવેલ સ્વરૂપ સ્વામી કરશે અને તા ચોવીસમી તા ત્રીસ સુધી ચાલુ રહેશે અને જેમાં ગૌસેવકો દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે.
બગસરા જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા, એટલે કે સ્વામી વિવેક સ્વરૂપદાસજીની અધ્યક્ષતામાં ગૌ સેવા માટે થઈને ગૌ માતા મહોત્સવનું આજે ચોવીસ બારથી ત્રીસ બાર સુધીનું એક આયોજન થયેલ છે, જેમાં મૂંગી, લંગી, લંગડી, લૂલી ગઈ ગૌ માતાઓની સેવા થાય અને ગાય ગાયો માટે ખાસ કરીને તમામ લોકો જાગૃત થાય તે માટે એક ગૌ સેવા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને ત્રીસ તારીખ સુધીમાં આ અભિયાન શરૂ રહેશે અને ગાયોમાંની કેવી રીતે રાખવી, ગાયો માટે શું કરવું એની સમજૂતી આપવામાં આવશે.